DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં શિવજીની સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવજી કી સવારી વાજતે ગાજતે સમતા કૃણાલ ચાર રસ્તાથી પ્રસ્થાન કર્યું હતું. શિવજી કી સવારી કૃણાલ ચાર રસ્તાથી નીકળી સુરેશ ભજીયાવાલા, ઝાંસી કી રાની સર્કલ, રામેશ્વર મંદિર ખાતે સમાપન થયું. મહાશિવરાત્રી પર્વની વડોદરામાં શ્રદ્ધાભેર ઉજવણી શિવ પરિવાર નગરચર્યાએ નીકળ્યા હતા. શિવજી કી સવારીમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. શિવજી કી સવારીમાં ઉપસ્થિત શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
मोतिया हो जिस तरह मेरे। अर्थ क्या निरर्थ क्या, जो भी है सभी।
नीलकंठ कहायो, शेषनाग गले लिपटायो। विष पी नीलकंठ कहायो, शेषनाग गले लिपटायो। नाचो भाई नाचो, बिना।
નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો.
સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે. આજે આખું વડોદરા શહેર એ શિવજીમય બની ગયું છે. તો સમગ્ર વડોદરા શહેરવાસીઓને આજના દિવસે મહાશિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે રામેશ્વર મહાદેવ મંદિર, જે રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ અને સમગ્ર અમારા મિત્રો દ્વારા છેલ્લા 3 વર્ષથી શિવજી સવારીનું આયોજન કરવામાં આવે છે. કુનાલ ચોકડીથી અહીંથી લઈને સમતા ચોકડી થઈને ઝાંસી રાણી સર્કલ થઈ રામેશ્વર મહામંદિર સુધી આ શિવજી સવારીનું આયોજન હોય છે. ખૂબ ઉત્સાહપૂર્વક આ યુવાનો આ શિવરાત્રીનો ઉત્સવે છે. આજે શ્રીરંગ, હું ખાસ કરીને એના પ્રમુખ અમારા કાર્તિકભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે યુવાનો પણ ધર્મની સાથે સાથે જે જોડાયેલા છે. તો આજના દિવસે સમગ્ર પશ્ચિમ વિસ્તાર અને રામેશ્વર મહાદેવ મંદિરના તમામ ચેરિટેબલ ટ્રસ્ટ, આ વિસ્તારના ગોરવા, ગોત્રી, સુભાનપુરા વિસ્તારના સર્વે લોકોને, સમગ્ર વડોદરા શહેરવાસીઓને આજે શિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. જય ભોલે, હર હર મહાદેવ.
આજરોજ શિવરાત્રી નિમિત્તે વડોદરા શહેરના તમામ શિવ ભક્તોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. રામેશ્વર યુવક મંડળ દ્વારા છેલ્લા 45 વર્ષ કરતા પણ વધારે વર્ષોથી આ શિવજી કી યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શિવજીને પાલકી સ્વરૂપની અંદર સમગ્ર સુભાનપુરા વિસ્તારની અંદર આવેલા દિવ્ય દર્શન સોસાયટીથી લઈને સુરત સોસાયટી થઈ, ઝાંસી રાણી સર્કલ થઈ રામેશ્વર મંદિર ખાતે લઈ જવામાં આવે છે. ત્યારે આજના દિવસે અહીંયા ઉપસ્થિત તમામ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવી જ રીતે દર વર્ષે વડોદરા શહેર શિવમય બન્યું રહે તેવી જ શિવના ચરણોમાં પ્રાર્થના કરું છું. ત્યારે આજના ફરીથી એક વખત શિવરાત્રી નિમિત્તે તમામ શિવ ભક્તોને શુભેચ્છા પાઠવું છું.
શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા આ વર્ષે પણ શિવરાત્રિ મહોત્સવ નિમિત્તે કાર્યકર્તાઓ દ્વારા સુંદર શિવલિંગનું શિવજી કી સવારીમાં આયોજન કરેલું છે. આજે શિવલિંગ અને પાછળનું સેટઅપ તમે જોઈ રહ્યા છો, એ અમારા રામેશ્વર યુવક મંડળના કાર્યકર્તાઓએ જ કરેલું છે. અને આટલી મોટી સંખ્યામાં જે અમારા શિવ ભક્તો શિવજીની સવારીમાં જોડાયા છે એ બદલ રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર મહાદેવ મંદિર કમિટી આપ સર્વ ભાઈ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માને છે. તથા અમારા નગરસેવક શ્રીરંગભાઈ આયરે, પૂર્વ નગરસેવક શ્રી રાજેશભાઈ આયરે, એમના સાથ સહકાર બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. જય ભોલે.
પ્રસ્થાન થવાની.
આ શિવજી કી સવારી કૃણાલ બંગલો ચાર રસ્તાથી નીકળીને સમતા ચાર રસ્તા, ઝાંસી કી રાની સર્કલ થઈ રામેશ્વર મહાદેવ મંદિરે 11 વાગે પધરામણી કરશે.